હે અમે દીપોના સોરુ છીએ, અમે દીપોના સોરુ છીએ. હે માના પૂછ.
નાસ્તી હે ચારનો ટીપ ટીપ કરી છે, ફટાફટ પાડજે, મોટું રમી નાખવું છે જ ને. આ વળી હું પરચુરણ યાર.
બધું ફેદી નાખ્યું છે, ફેદી.
કાપજે ભાઈ લાલભાઈ, કાપો ને.
આપણે ફેદાઈ ગયા એટલે ફેદાઈ જાય.
હરખું નાખ, હરખું નાખ, જોતો નાખ ભાઈ.
ફેદાઈ જ જો.
ચાર જ ને.
હા, ચાર જ.
લુલાજી.
હા.
હું ફેદાઈ છે, ફેદાઈ જ જો કાપી. આ જમીન વેચી વેચીને આવું કર્યું, હું વધુ.
હા, લે હેડજો, 3000 હેડજો, ચાલુ કર, હેડો.
જમીન અમારી છે, અમે વેચીએ, બધું કરીએ.
આ ત્રણથી ચાલુ કરી, ત્રણ નાખવાનું કર તું, હેડજે, ચાલુ કરે કર, હેડ ને.
લ્યો.
બા ત્રણ લે હેડજો.
એ લુલુબા.
હા.
200 રૂપિયા આપો.
લે ને ભાઈ, આજે છોકરો હો રાખજે પાહો.
લે.
500 આલો.
500 હો રાખજે પાહો.
આ મારા આઈ અને
તો યાર હું
કોઈ આપવું ના જોવો કીધું.
હે ના આવો.
હો રાખજે પાહો કર.
લેડો.
લે હળો, કોની ચકરી આવી ભાઈ?
તમારી હેડાય.
લે હળો હેડજો.
લ્યો. આ બાજુ લાલ નોટ.
લુલુબા, પાણી લાવજે, પીવું છે.
પોણી પો છોકરા, પોણી પો લે, 200 તો 500 લે તો દઈએ.
500 આલો, 500.
પોણી પોણી પી નીકળ, પીજે, પોણી લઈ જાય કઈ જાય તો હો રાખજે હારી.
હારો.
લે હળો, કોનો દાવ આવ્યો?
આ લખો ભાઈ, હેડો ને હેડો હું યાર.
અલ્યા, મું નાખી ના હાલ.
ખરેખર નાખા છે કે નહીં નાખતો યાર?
લાલભાઈ તમે આ લાલભાઈ નહીં નાખતા.
આ નાખ્યા, આ એ જો.
ઉભા રહો.
આ વાદળી પડે ને ઈવાની, તમારે પીળી પડતી નહીં ને.
એ ના દેખો એ.
નાખો.
ઉભા રહો, હું નાખો?
નાખો કહું, નાખો, અમને નાખ્યો તો ભાઈ.
સારું છે.
આ ખોટો કર્યો છે.
લે હળો.
એવું છે?
એ જોઈ લઉં તો આયા કોક લઈને આયા લાગે.
લે, જોવી પડશે, હજુ જોવી પડશે.
લે આપણે જ્યાં.
ભાઈ લ્યો, હાડો તાણ.
બાજી અમને અહીંયા આવતી નહીં.
આપણે આયા. આપણે બંધમાં હો પા લુલાજી.
કશો વાંધો નહીં.
લો તારે રમવા હું આવું. દા પાડજો. બાજી આવતી નહીં.
હા, તો તાય. હા, લે હળો.
ઉભા રહો, મને જોવા દ્યો હવે.
જુઓ.
તમે હોમાસો માર બાજી કને બતાવવાની.
હા, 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 હા. ખબર પડે કેટલી તો.
આ ખરેખર એક પોખાડું ને ગુભું મેડા સિવાય કોઈ આવતું નહીં.
હમ, હા.
લ્યો, નહીં આપવું હું.
લાલભાઈ, આપણે તો ખોલી નાખો પડી, હું જોવું છે હે? ખોલો. લે હળો, હું છે કેજો. નહીં મેળ પડો ગજબા, પૈસા વાળા ઉડી જાવ. આ દારૂડિયું ખરેખર લાઈ શકે તાણ યાર, ભલા માણસ ઘણા દાડે ઠેબો મળ્યો છે યાર. બાબા વેળવા દે હરખું યાર. હાય.
આ જો જો દારૂ, આ જો જો, આ રે.
આ શું? વાળામ જ્યો છે, વાળામ જ્યો છે યાર.
માર્યો દા.
આમાં પાડા તું આ તો ખરો.
હા, આઈ.
તું તો જતો રહ્યો, ચાલો મોકો થઈ ગયો.
એ કોથળી હતી તો થોડું મારી આવ્યો.
ખરેખર આ કોથળી બાજી નથી, આમાં આવશે, ચિંતા કરે ને તો બાજી આવશે.
બાજી નથી આવતી.
હું ચીકુ આ વખત તો.
આ વખત તમે શીખજો.
નાખો. આ ખોટ કને મેલ્યો?
મેં મેલ્યો, ઉડી જાય છે નોટો યાર. ખરેખર પૈસા.
બે, ત્રણ, ચાર.
એ બે પત્તો થઈ ગયો, ત્રીજું પત્તું આવે છે.
આ નાખો તમે તાર.
લે આ દાવ.
લ્યો હડો,
લે આપણો દાવ.
લ્યો આપણો દાવ.
લ્યો ને, નોટું આપણી આલેલી.
લ્યો હડો.
લ્યો ને.
અરે લ્યો
તમે તાર ઠોકો, લ્યો હેડજો, ઉચલ પાડો ને વળી.
હેડો.
હેડો.
એ નાશ્યા
હેલો તમે હેડ. હોમી હોય કણ વાસો રાખે નહીં.
મારી આઈ. લ્યો.
મને તો જોવા દ્યો, આપણને કઈ જાજી ખબર પડતી નહીં.
જોવો તમે. ઓવે
મને ફર.
આ જો ના ઘડી ઘડી આ ના આવે છે, કોઈ નવું આવતું નહીં. આપણે જ્યાં
લહણો લાલભાઈ, તમારો વારો આવે. લહણો એવું છે, ઉભા રહો, હું જોઈ લઉં.
આપડે
લાલભાઈ તમે રો, મારા વળી ચોક ચોક જ મોર બોલા પાહો, નકર નહીં બોલતો. બધું ખેંચી લાવજે પાછી. લાલભાઈ નહીં આપણો કોઈ દમ. તમે હેડાલો તમે તાર.
મારે છે એવું જ તમારે છે પોખાયું.
એવું બસ કોઈ નહીં મોય.
લ્યો આયા.
એ કોક
લ્યો.
આપણે આયા
ખો.
હો આ તો કબડ્ડી રમાસ હોય કણ તાણી.
ખનો ખો. હે કબડ્ડી ના રમાયો, કબડ્ડી રમવા નહીં આયા.
લ્યો. આપદા માસી આયો.
માસી આયા.
હા.
ચિયો
ઓન માસી આપણે પાડોશી.
ઓવે હે જબર માસી સી રહ્યો.
ચોકન રોય તમાર માસી વળી
લે હળો લાલભાઈ.
લાલભાઈ બતાવો. ઓ બે.
ઓવે લઈ લ્યો, લઈ લ્યો તારો લક.
લ્યો તાન લઈ જો. બે નોટો આલો.
લઈ જા. આ ઝૂંટ મારી, ઝૂંટ મારી ના ચાલે,
આલુ આલુ.
છૂટ નહીં મારવાની વચ્ચે ગુંટો ના મારશો.
ઝૂંટ નહીં મારવાની. તણ બોલો, કશો વાંધો નહીં.
હું કહું છું આ બધું ફોરું બોરું જવા દો, ભારે કરી દેજો.
મારે
લે હળજો, હળો પાળો ભાઈ પાળો, આ વખત ભારે કરી દો.
કનાઈ નાખો.
ઓમ જવા દે આ વખત તો અવળું અવળું.
હા
ના બા, મારે તો ઓમ જ જવા દેવું છે.
ના પણ ઓમ આવે.
હવે ઓમ જ મારે ઓમ ચીપવું હોય તો
જીમ ચીપવું એમ ચીપજો, ભારે દામ કરજો, કોણ ઉપાડવા નહીં મળે કહી દઉં તમને.
એક કામ કરો, આ છેલ્લો દાવ રાખો બરોબર.
હા બસ.
અને જે છે ને,
છેલ્લો નહીં, હજી તો રમવાનું હ.
હા
અરે રમા છે, આ જે છે ખંચાઈ ના છે પાર આવે.
લે હરજી હળો હળો
ના મોટું રમવાનું હ.
નાખો.
મોટું જ.
લ્યો.
અરે લ્યો,
લે હરજી હળો
લ્યો.
અરે લ્યો,
લે હળો, કોઈ ઉઠા કર નાખવા નાખજો તમે થાક નહીં પડતો
નાખો. તમે હું કા પોચા પાડો છો?
નાખો કો ભૂલા આદમી હું
ભરો.
નાખજો પાછા દબાઈને જ્યાં નોટો
તમે.
આ દબાઈ જેણી નોટો તમે પેલા પટાઈ દઉં ને.
નાખો.
આ લુલાજી નાખે છે, નાખો.
નાખો એમ ના જાય.
ઓમ ના જાય. લ્યો.
એ ફેરા ફર્યો કે નહીં ફર્યો?
લ્યો,
લે હડજો, લ્યો લે હળો
લે લાલજી નાખો.
ઉભા રહો લાલજી, લઈ લ્યો. ચીટિંગ કરશે, નાખો તમારો વારો છે.
નાખો. અરે આવું કરે યાર,
ના હું જોઈ લઉં.
હા જોઈ, હા જોઈ લે, જોઈ લેવા દે.
જોવા નહીં. નાખો નાખો યાર,
જેટલા છે એટલા ખાલી કરવાના છે. હો
તાણી
લ્યો આયા.
આયા
નાખો, ડબલ નાખવાના છે, ઊભા રાખજો બા.
લ્યો.
હા,
લ્યો અડો તાણ.
લે હાલો લાલભાઈ, આપણે હાલ તો કોઈ જોવું નહીં. હેડજો તમે તો, આ વખત તો જોવું જ નહીં.
પણ હેડો કે આ નાખો હું ચોકણ.
ચોકા. લ્યો ભા, હું થોડું બાજી આગો જઈને થોડી જોઈ લઉં.
જોતા
આ દોચું બોચું તૂટી જાય કો.
લ્યો હડો, આ આપણે હેડે હો પાછા.
જોતા જે. હા હેડ્યા તમે લાલભાઈ, હેડો.
ઓહો હો હો હો, તઈ ગોલા આયા હી ના હોય તો આ તો દા પાડી દે ભેગો, આ તો આઈ જ જા.
લે હા, હું કરીશ આમ થઈ જઈ દાળ આ નાખજે.
આ દાવ આવ્યો નાખો. ભાઈ એ ચોથી ખાય છે.
આ તો હતા લ્યો.
એ નાખી નાખી રે. લે હાલો,
અરે લ્યો
લે ને વળી આ વળી હું છોકરો
લ્યો.
અરે
ફોલાવાનો યાર.
આ લાલભાઈ જોવા જ ખરા.
લ્યો, હું લ્યો ના જો નાખો કે ના.
નહીં જોવું. લે હેડો ને, મારે કોઈ જોવું નહીં. નાખો નાખો તમે ત્યાં.
લ્યો.
અરે લ્યો,
લે હેડો,
લ્યો.
એક કામ કરો કે એક કામ કરો છો નાશે તમે.
લ્યો. હા
હો નાશ્યા.
આ લ્યો તા
લે હેડો.
જુઓ જુઓ.
નહીં જોવી.
આ
ના જોઈએ અમે વળી જોતા શું વળી કોઈના હોમું જોઈએ ને.
આ નાખો ના આવ્યું
શું વાત કરો તમે યાર?
એટલે નાખો
નાખો
લ્યો.
લેજો. લુલાજી કેટલું વધ્યું છે
ઘણું છે. લે લે હેડો, હાલ તો નહીં જોવું.
પણ જોવો જ ખરા બાજી.
નાખો
નહીં જોવું. આજ દિવાળી કરીને જવાનું છે કે આ લુલાજી નાખ્યા.
નાખો.
અરે તમારે નાખો વાદળી
નાખો.
ત્યાં મેં ના નાખ્યા.
ચોક નાખ્યા હું.
અલ્યો ના નાખ્યા હોય.
લ્યો
બરો હે
લુલાજી, લુલાજી હડો કે
હેડવું તો પડશે ભાઈ.
હવે હેડે રાખવા જ નહીં.
ભાઈ કેટલા વધ્યા છે ગુજરાત એટલા જ લાગે છે કે
આ અરે આપણા જ છે,
ઓહો, ઢગુલો આપણા હાથમાં જ આવે એવો છે.
આપણા જ છે. અરે
લે લે, કટ કરો. તમે ના હોય તો જોઈ લો ને, એકવાર જોઈ લ્યો.
બધા આઈ ગયો.
એવું છે જોવું પડે.
હવે આ તો જોવું પડે. થાણી
આ તો આ ઢગલો મારો મારો.
ઓહો હો, તમે જો
લઈ જજે, સો ના પાડી છે મેં.
જોજો તાન, આપડે 2 વીઘા લેવાની હવે.
કારું ત્રણ પોખાડ્યો છે, કોક ભારે જશે. નાખવા દો મને. લ્યો આપણે આયા.
હેડજો લાલાજી, હેડો. તમે શું કરો એ નાખો, જોઈ લ્યો, જોઈ લેજો.
મને જોઈ લેવા દે.
અલ્યા જો કા ગુજામ પર આ દારૂડિયો મેલ મોય.
ત્રણ સી નાખી દેવા. લે આપણે હાલ.
લે હેડજો.
એ કોમ કરો છો, આ જે છે ને
હા હમ
લ્યો,
આ બધા પૈસા હું તો કમ મેલી દો પારા આવે
હા
એ તો ના ચાલે.
અને પછી બધા ખોલી દઈએ, જેનું ઉભા રે હોય લઈ જાય.
હા, તમારો વારો છે, મેલજો મેલજો, મેલો ને.
નાહી દો બધા
લ્યો, આ તો હજી ખો હાલવાનો મારે.
બધા. એટલે ખો નહીં, બધા નાહી જવાના છે એમ કીધું છે.
ભારે ફોળું કરી દે, ભારે ફોળું. હેડો.
ભારે ફરું
એવું કરી દેવું હે.
હા નાખો,
હો ભારે હોય.
લ્યો, અહીં એક આ બે અને એક નોટ લઈ લઉં, મારે હાલ ચોક અમને પીવા થાય.
લઈ લે બાપ, ભિખારી જેવો છે યાર.
લુલાજી આ જોઈ આપણા હો.
લે તાન જોઈ લઈએ, બધા બતાવી દઈએ.
હા, બધા ખુલ્લું કરી દે. હું વાંધો છે યાર એમાં? આપણે તો દિવાઈ હું ખલ્યા
હા ભા, પોલીસ પોલીસ.
આ ત્રણ છે.
લાલા તો ધોળી પેલું હારી લે. આ બસકુ લેજે, ધોળ ધોળ.
ઓને બનાયા છે મોથા ઓને.
કોઈ દાડો રવિ કહેશે કે વટ જવા તો તું જેલમાં ઈ વાઘણનું વેણ છે બાવળિયા.